અમદાવાદનું ઇસ્કોન મંદિર વિવાદમાં આવ્યું. સાધુઓ ભક્તિની આડમાં યુવાન દીકરીઓનું બ્રેન વોશ કરતા હોવાનો આક્ષેપ. દીકરીને બ્રેન વોશ કરી ભગાડી જવાઈ હોવાનો નિવૃત્ત આર્મી મેને લગાવ્યો આક્ષેપ. નિવૃત્ત આર્મી મેનના આક્ષેપ સામે ઇસ્કોન મંદિરના પ્રચારકનું નિવેદન. કહ્યું, ઇસ્કોન મંદિર સામે લગાવેલા આક્ષેપ પાયા વિહોણા અને જો તપાસમાં કોઈનું નામ સામે આવશે તો અમારી લીગલ ટીમ એક્શન લેશે. ઇસ્કોન મંદિરમાં ગાંજો ડ્રગ્સ આપીને બ્રેન વોશ કરાતું હોવાનો દીકરીના પિતાનો સનસનીખેજ આક્ષેપ. ગુરુ સુંદરમામા પ્રભુએ પોતાના શિષ્ય સાથે દીકરીને પરણાવી દેવાનો પણ અરજીમાં ઉલ્લેખ. પિતાના આક્ષેપો સામે દીકરીએ વિડીયો વાયરલ કરીને કરી સ્પષ્ટતા. પોતાની મરજીથી લગ્ન કર્યા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ. દીકરીએ પોતાના પિતા સામે જ કર્યા આક્ષેપ. પિતા ધમકી આપતા હતા, મારામારી કરતા હતા. નર્ક જેવી સ્થિતિને પગલે તે ઘરેથી નીકળી હતી. અમદાવાદના ખોખરામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત કરનારાઓને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. પોલીસે બંને આરોપીનું સરઘસ કાઢીને કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. આરોપીઓએ પથ્થર મારી પ્રતિમાને પહોંચાડ્યું હતું નુકસાન. અમદાવાદના ખોખરામાં અડતાલીસ કલાક બાદ બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું થયું અનાવરણ. બે દિવસથી ચાલતા ધરણા પૂર્ણ. બાબા સાહેબની પ્રતિમા ખંડિત થતા સર્જાયો હતો વિવાદ. ફરી નવી પ્રતિમા મુકાતા સ્થાનિકોએ ફુલહાર અર્પણ કર્યા. અમદાવાદ શહેરમાં શ્વાન કરડવાના કેસમાં વધારો. એલજી હોસ્પિટલમાં ડિસેમ્બરમાં એક સાથે એક હજાર નવસો છન્નું જેટલા કેસ નોંધાયા. વર્ષ બે હજાર ચોવીસમાં શ્વાન કરડવાના કુલ ઓગણત્રીસ હજાર ત્રીસ જેટલા કેસ નોંધાયા. હડકવાની રસીના ડોઝની અછત હોવાનો આક્ષેપ. નર્મદામાં ઝેરી બીજ ખાતા અગિયાર જેટલા વિદ્યાર્થીની તબિયત બગડી. વિદ્યાર્થીઓ મહારાષ્ટ્રના મણિબેલી ગામના. બોટ એમ્બ્યુલન્સમાં વિદ્યાર્થીઓને તાત્કાલિક ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્રમાં ખસેડાયા. રિસેસમાં રમતા સમયે જંગલી ઝેરી બી ખાધા હોવાની માહિતી. બજારમાંથી મિનરલ વોટર મંગાવતા ચેતજો. સુરતમાં અગિયાર મહિના પહેલા લીધેલા પાણીના નમૂના ફેલ થયા. ચૌદ મિનરલ વોટર બોટલ અને જારના નમૂનામાંથી નવ નમૂના ફેલ. એક નમૂનામાં ક્લોરાઇડ અને હાર્ડનેસ પાંચસોથી વધુ સ્તરે જોવા મળ્યું. બનાસકાંઠાના ડુચકવાડા ગામેથી નકલી યુરિયા ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાઈ. પોલીસે છમાંથી ચાર આરોપીની કરી અટકાયત. અન્ય બે આરોપીઓની શોધખોળ શરૂ. દરોડા પાડતા ફેક્ટરીમાંથી એક પોઈન્ટ પંદર લાખથી વધુનો મુદ્દામાલ મળી આવ્યો. વડોદરાની સયાજી હોસ્પિટલમાં પરિવારે ત્રણ નવજાત બાળકને તરછોડ્યા. ત્રણ બાળકોને જન્મ આપ્યા બાદ મહિલાનું મોત થતા પરિવારે બાળકોને તરછોડ્યા. બાળકોની સ્થિતિ પણ ગંભીર. પોલીસે સમગ્ર મામલે હાથ ધરી તપાસ.
જેતપુરના ગ્રામ્ય પંથકમાં સિંહના ધામા. બાવા પીપળિયા ભાટગામ રોડ પર સર્જા સિંહ દેખાયો. રોડ પર સિંહની શાહી લટારનો વિડીયો વાયરલ. સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ. ખનૌરી બોર્ડર પર ખેડૂત આંદોલન યથાવત. ખેડૂત આગેવાન જગજીતસિંહ દલ્લેવાલના ઉપવાસનો આજે ત્રીસમો દિવસ. છેલ્લા ત્રીસ દિવસથી અન્નનો ત્યાગ કરી ઉપવાસ પર રહ્યા છે જગજીતસિંહ. મોટી સંખ્યામાં લોકો જગજીતસિંહના ખબર અંતર પૂછવા ઉમટ્યા. ઉદયપુરમાં થાઇલેન્ડની યુવતીને ગોળી મારનાર હિસ્ટ્રી શીટરનો વિડીયો વાયરલ. પોલીસ સામે આજીજી કરતો દેખાયો આરોપી. કહ્યું, મારાથી ભૂલ થઈ છે, મને માફ કરો. યુવકે દોઢ મહિના પહેલા થાઇલેન્ડની યુવતી પર કર્યું હતું ફાયરિંગ. અમેરિકામાં ગે કપલને સો વર્ષની જેલ. બે વર્ષથી દત્તક લીધેલા બાળકોનું કર્યું હતું જાતીય શોષણ. વિડીયો બનાવી મિત્રો સાથે શેર કરતા ગે કપલને પોલીસે કર્યા જેલ હવાલે. ક્રિસમસની પૂર્વ સંધ્યાએ પેરિસના એફિલ ટાવરમાં લાગી હતી આગ. બારસોથી વધુ પર્યટકોનું કરાયું હતું રેસ્ક્યુ. ફાયર વિભાગે કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. એફિલ ટાવરમાં આગ લાગવાની ઘટનાનો વિડીયો થયો વાયરલ. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ત્રેવીસ ફેબ્રુઆરી ટકરાશે ભારત પાકિસ્તાન. ટીમ ઇન્ડિયાની તમામ મેચ દુબઈમાં રમાશે. હાઇબ્રિડ મોડલમાં યોજાનારી ટુર્નામેન્ટ ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થશે અને નવ માર્ચ સુધી ચાલશે. ઓગણીસ દિવસમાં આઠ ટીમો વચ્ચે કુલ પંદર મેચ રમાશે. બપોર પછીથી ઘટશે ઠંડીનું જોર. બે થી ચાર ડિગ્રી સુધી તાપમાનમાં થશે ઘટાડો. રાજ્યમાં રહેશે વાદળછાયું વાતાવરણ. આવતીકાલથી ત્રણ દિવસ ખેડૂતો માટે ભારે. રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે હવે માવઠાનો માર. છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી માવઠાની આગાહી. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં માવઠાની શક્યતા. આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં માવઠાની આગાહી. પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં થઈ શકે છૂટોછવાયો વરસાદ. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ કમોસમી વરસાદની આગાહી. સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં આગાહી. નર્મદા, વડોદરા, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, સુરતમાં પણ થઈ શકે છૂટોછવાયો વરસાદ. સૌરાષ્ટ્રના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી. અઠ્યાવીસ ડિસેમ્બરે ઘટશે વરસાદનું જોર. તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં થઈ શકે હળવો વરસાદ. અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારની એલર્ટ આપવામાં આવી નથી. વાતાવરણમાં પલટાની આગાહીથી ખેડૂતોમાં ચિંતા. રવિ પાક પર તોળાઈ રહ્યું છે મોટું જોખમ. ઘઉં, બાજરી, ચણા, જીરું, લસણ, ડુંગળી સહિતના પાક પર ખતરો. ભેજવાળું વાતાવરણ રહે તો પણ મોટા નુકસાનની ભીતિ.
ઉત્તરાખંડની હર્ષિલ ઘાટીમાં છવાઈ બરફની સફેદ ચાદર. ગંગોત્રી, યમનોત્રી સહિતના ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષાનો પ્રકોપ. રસ્તા પર બરફ પથરાતા વાહન ચાલકોને હાલાકી. હિમવર્ષા પછી હર્ષિલ ઘાટીનો બરફવર્ષાનો ભવ્ય નજારો જોવા મળ્યો. હિમાલયના પર્વતો પર સિઝનની બીજી હિમવર્ષા. બદ્રીનાથ ધામના દ્રશ્યો સામે આવ્યા. મંદિરના આસપાસ બરફનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘરો પર, લીલાછમ વૃક્ષો પર, વાહનો પર માત્ર બરફ જ બરફ જોવા મળ્યો. તો હિમવર્ષાના કારણે ઓલીમાં પ્રવાસીઓના વાહનો પણ ફસાયા. જમ્મુ કાશ્મીરના ભદેરવાહમાં હિમવર્ષાના અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા. ચોતરફ બરફના થર જામતા સુંદર નજારો જોવા મળ્યો. પર્વતો અને રસ્તાઓ પર બરફની ચાદર જોવા મળી. ભારે હિમવર્ષાના લીધે જનજીવન ઠપ થયું. જમ્મુ કાશ્મીરના ભદેરવાહમાં હિમવર્ષાનો આકાશી નજારો સામે આવ્યો. બરફમાં ઢંકાયેલા સર્પાકાર રસ્તાઓ અને વૃક્ષોનો આહલાદક નજારો ડ્રોન કેમેરામાં કેદ. તો સ્થાનિકોએ ઘરની છત પર ચડીને હિમવર્ષાના સુંદર નજારાની મજા માણી. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં પ્રવાસીઓએ માણી બરફની મજા. બરફ પર સ્કી કરવાનો પ્રવાસીઓએ માણ્યો આનંદ. મુસાફરોએ બરફમાં ચાલતા વાહનોની સવારી કરતી ક્ષણોનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો. જમ્મુ કાશ્મીરના ડોડામાં ઉમટ્યા પ્રવાસીઓ. લોકોએ બરફમાં રમવાની મજા માણી. સ્થાનિક દુકાનો પર તાપણા અને ચાની મજા માણી. લોકોએ ઠંડી ઉડાડવાનો કર્યો પ્રયાસ. હિમવર્ષા બાદ વરસાદનું પણ આગમન થતાં રસ્તાઓ ભીંજાયા. જમ્મુ કાશ્મીરના ડોડામાં હિમવર્ષા બાદના સુંદર દ્રશ્યો સામે આવ્યા. અમુક જગ્યાએ વરસાદનું પણ આગમન થતાં રસ્તાઓ ભીના થયા. બરફમાં ઢંકાયેલા રસ્તા, ખીણ અને વૃક્ષોનો આહલાદક નજારો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સ્વિટ્ઝરલેન્ડમાં ફેરવાયું જમ્મુ કાશ્મીરનું સોનમર્ગ. પર્વતો પર બરફની ચાદર પથરાતા સ્વર્ગ જેવા દ્રશ્યો જોવા મળ્યા. પર્વતોનો મંત્રમુગ્ધ કરતો નજારો પ્રવાસીઓએ કેમેરામાં કેદ કર્યો. પ્રવાસીઓએ ખચ્ચરની સવારી કરવાની મજા માણી. સોનમર્ગમાં હિમવર્ષા વચ્ચે ઉમટ્યા પ્રવાસીઓ. ચોતરફ બરફ અને હાડ થીજવતી ઠંડીની મજા માણવા પ્રવાસીઓએ વિવિધ સ્થળોની મુલાકાત લીધી. લોકોએ બરફમાં રમવાની અને સુંદર નજારો જોવાનો આનંદ માણ્યો. જમ્મુ કાશ્મીરના ડોડામાં ભારે હિમવર્ષા. નવા વર્ષે ઉત્તર ભારતમાં તૂટી શકે ઠંડીનો રેકોર્ડ. પવન સાથે બરફવર્ષા થતા તાપમાન માઇનસમાં નોંધાયું. તો ઠંડીનું જોર વધતા જનજીવન પર પણ અસર પહોંચી. ઠેર ઠેર બરફની ચાદર પથરાઈ. ભારે હિમવર્ષાથી સ્વર્ગમાં ફેરવાયું ડોડા. પ્રવાસીઓને રહીશોએ બરફવર્ષાની મજા માણી. રસ્તા અને પહાડો સહિત ઠેર ઠેર બરફની ચાદર છવાતા અદ્ભુત નજારો જોવા મળ્યો. હજુ પણ ભારે બરફવર્ષાના એંધાણ. ઉત્તરકાશીમાં ભારે હિમવર્ષાના લીધે ખોરવાયું જનજીવન. સોનગઢ અને ગંગોત્રી હાઈવે સહિતના રસ્તાઓ પર એક ફૂટ જેટલા બરફના થર જામતા લોકોને અવરજવરમાં હાલાકી વેઠવાનો વારો આવ્યો. વિવિધ મશીનોની મદદથી રસ્તા પરથી બરફ હટાવાયો.
ઉત્તર ભારતમાં હિમપ્રકોપ. ઉત્તરકાશીના ગંગોત્રી, સોનગઢ સહિત બસો ત્રેવીસ રાજ્ય ધોરીમાર્ગો, એકસો સિત્યોતેર રસ્તાઓ અને ત્રણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો બંધ થયા. રસ્તા પર બરફના થર જામતા વાહન ચાલકો પણ અટવાયા. આઈસ લોડરથી બરફ હટાવાયો. ઉત્તરાખંડના ચમોલીમાં બરફવર્ષાના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. ચારે કોર બરફની ચાદર પથરાતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. ક્રિસમસની ઉજવણી માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા પ્રસિદ્ધ પર્યટન સ્થળ ઓલી. શ્રીનગરમાં ઠંડીનો પ્રકોપ. સ્થાનિક નદી નાળાઓ બરફમાં ફેરવાયા. પાણી જાણે કાચમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બરફના લીધે બોટ પણ કિનારે ટંગાડવાનો વારો આવ્યો. પ્રવાસીઓએ ઠંડીની મજા માણી. કોલ્ડ વેવની અસરથી કાશ્મીરનું દાલ તળાવ થીજ્યું. તળાવ પર બરફ જામી જતા બોટિંગ બંધ કરવાનો વારો આવ્યો. સતત ગગડી રહેલા તાપમાનના લીધે જનજીવન પર માઠી અસર. પક્ષીઓ તળાવના જામી ગયેલા નીર પર ખોરાકની શોધમાં દેખાયા. શિમલાની નાવર ખીણ પણ બરફની ચાદર નીચે ઢંકાઈ. ઠેર ઠેર બરફનું સામ્રાજ્ય છવાયું હોય તેવો નજારો સામે આવ્યો. પ્રવાસીઓએ નાવર ખીણના કુદરતી સૌંદર્યનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં ભારે હિમવર્ષા. કેદારનાથ ધામ બરફમાં ઢંકાયું. કેદારનાથ ધામમાં મંદિર પરિસરની આસપાસ બરફની સફેદ ચાદર પથરાયેલી જોવા મળી, તો તુંગનાથ, મહમદ મદમહેશ્વર ધામ સહિતના ઊંચાઈવાળા વિસ્તારોમાં પણ ભારે હિમવર્ષા થઈ. ઉત્તરાખંડના ચકરાતામાં ભારે હિમવર્ષાના કારણે રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા. નેશનલ હાઈવે પણ ખોરવાયો. હાઈવે પરથી બરફ હટાવવા માટે પ્રશાસનની ટીમે જેસીબીની મશીનથી કામગીરી કરી. શિમલામાં કોલ્ડ વેવનો કહેર. માઇનસમાં તાપમાન નોંધાતા પાણી પણ થીજ્યું. પીવાનું પાણી સહિત પાણીની પાઇપલાઇનમાં રહેલું પાણી બરફમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કોલ્ડ વેવના કહેરથી જનજીવન પર અસર. હિમાચલ પ્રદેશના ડેલહાઉસીમાં ક્રિસમસ પહેલા સિઝનની પ્રથમ હિમવર્ષા. ઉપરી વિસ્તારોમાં હિમવર્ષાના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. ડેલહાઉસી ફરવા આવેલા પ્રવાસીઓએ બરફવર્ષાનો આનંદ માણ્યો. હિમવર્ષાના દ્રશ્યો પ્રવાસીઓએ પોતાના કેમેરામાં કેદ કર્યા. હિમાચલ પ્રદેશના મનાલીમાં ભારે હિમવર્ષા. પહાડો પર, વૃક્ષો પર ચારેકોર બરફ જ બરફ જોવા મળ્યો. હિમવર્ષાના કારણે મનાલીમાં વાતાવરણ બન્યું આહલાદક. ક્રિસમસની ઉજવણી કરવા મનાલી પહોંચેલા પ્રવાસીઓએ બરફવર્ષાનો ભરપૂર આનંદ માણ્યો. ઉત્તરકાશી જિલ્લાના ગંગોત્રી ધામમાં સતત બે દિવસથી ભારે હિમવર્ષા. ગંગોત્રી ધામ બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયું. ગંગોત્રી ધામમાં એક ફૂટથી વધુ બરફવર્ષા થઈ હોવાનું અનુમાન. તમિલનાડુના ઉટીમાં ઠંડીનો કહેર. હાડ થીજવતી ઠંડી પડતા તળાવના પાણીમાંથી વરાળ નીકળતી જોવા મળી. પારો ગગડતા જનજીવન પ્રભાવિત થયું. ઠેર ઠેર ધુમ્મસની ચાદર છવાતા વિઝિબિલિટીમાં ઘટાડો થયો.
તમિલનાડુના ઉટીમાં થઈ હિમવર્ષા જેવો નજારો જોવા મળ્યો. તાપમાન ગગડતા અનેક જગ્યાએ વાદળ ઉતરી આવ્યા હોય તેવો નજારો જોવા મળ્યો. ઝાકળના ટીપા જામી જતા કાર અને છોડ પર પણ બરફની પરત છવાઈ. આગ્રામાં કોલ્ડ વેવની અસર, કડકડતી ઠંડીમાં પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા. હળવા ધુમ્મસ વચ્ચે પ્રવાસીઓએ તાજમહેલની લીધી મુલાકાત. વિદેશી પ્રવાસીઓએ પણ તાજમહેલની સુંદરતા જોવાનો લહાવો લીધો. આંધ્રપ્રદેશના તિરુમાલામાં ઠંડીનો કહેર, તાપમાન ગગડતા જ્યાં જુઓ ત્યાં ધુમ્મસ જ ધુમ્મસ જોવા મળ્યો. મંદિરમાં પ્રવેશ મેળવવા માટે વપરાયું ગોપુરમ પણ ધુમ્મસમાં ઝાંખું પડ્યું. કડકડતી ઠંડી વચ્ચે પ્રવાસીઓ પણ ઠૂંઠવાયા. દિલ્હીમાં ઠંડીનો પ્રકોપ, હાડથી જવતી ઠંડીમાં ઠેર ઠેર ધુમ્મસનું સામ્રાજ્ય છવાતા લોકો ઠૂંઠવાયા. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ધુમ્મસના લીધે દ્વારકા એક્સપ્રેસ વે પર અકસ્માતનો ભય સર્જાયો. દિલ્હીમાં ભારે ઠંડીના કારણે ગાઢ ધુમ્મસ છવાયું. લઘુત્તમ તાપમાન નવ ડિગ્રી નોંધાયું. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી. રાજસ્થાનના અજમેરમાં ઉમટ્યા યાયાવર પક્ષીઓ. સાઇબેરિયન પક્ષીઓની સાથે સાથે જ અન્ય પ્રજાતિઓના પક્ષીઓનું આગમન થતા પ્રવાસીઓમાં આનંદ. અનાસાગર તળાવમાં આવેલા પક્ષીઓને ચણ નાખવાની પ્રવાસીઓએ લીધી મજા. વડોદરામાં વગર વરસાદે ઘરમાં ઘૂસ્યા પાણી. કિશનવાડીમાં ગટરના ગંદા પાણી ભરાયા. ઉજાગરાના કારણે રહીશોમાં રોષ. દિલ્હીમાં અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિની કરાઈ ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, pm modi, ગૃહમંત્રી અમિત શાહ સહિતના આગેવાનોએ વાજપેયીને શ્રદ્ધાંજલિ આપી. ફૂલોના હાર વડે પૂર્વ વડાપ્રધાનને રાષ્ટ્રપતિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. દિલ્હીમાં કડકડતી ઠંડી વચ્ચે આર્મી જવાનોએ કરી પરેડ. આગામી ગણતંત્ર દિવસના પગલે જવાનોએ પરેડનું રિહર્સલ શરૂ કર્યું. ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ વચ્ચે જવાનોએ કરી પરેડ. આણંદના કરમસદમાં અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિની ઉજવણી. નાના બાળકોએ કેક કાપી કરી ઉજવણી. મોટી સંખ્યામાં જિલ્લા ભાજપ કાર્યકરો અને હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. સુરતના મહુવામાં દીપડાનો આતંક. મુદત ગામ નજીક દીપડીના બચ્ચાઓની મસ્તીનો વિડીયો થયો વાયરલ. દીપડીએ ખેતરમાં બચ્ચાને આપ્યો હતો જન્મ. કાર ચાલકે દીપડાઓનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો. દીપડાને પાંજરે પૂરવા વન વિભાગને કરાઈ જાણ. નવસારી બિલીમોરામાં રહેણાંક વિસ્તારમાં વન્ય પ્રાણીઓના આતંક. આનંદનગર સોસાયટીમાં વન્ય પ્રાણીઓના આંટાફેરાથી લોકોમાં ફફડાટ. પંખી અને નાના પ્રાણીઓનો શિકાર કરતા વન્ય પ્રાણીઓને પાંજરે પૂરવા રહીશોએ માંગ કરી.
વીઆઈપી વીવીઆઈપી મુવમેન્ટને પગલે સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચ બનાવાઈ. ગાંધીનગરમાં પીએમ સીએમથી માંડીને વીઆઈપી સુરક્ષામાં જોતરાશે. ડીવાયએસપી સહિત એકસો એકસઠ પોલીસ કર્મીઓની યુનિટ ફરજ બજાવશે. ડિંગુચા કેસને લઈ ઈડી એક્શનમાં. ગાંધીનગર, વડોદરા સહિત આઠ સ્થળોએ પાડ્યા દરોડા. ઓગણીસ લાખ ફ્રીઝ કરાયા. દસ્તાવેજો જપ્ત કરી ઈડીએ શરૂ કર્યો તપાસનો ધમધમાટ. ડિંગુચા કેસમાં લોકોને સુનિયોજિત કાવતરું રચી અમેરિકા અને કેનેડા મોકલવામાં આવ્યા હતા. હ્યુમન ટ્રાફિકિંગને લઈ જુદા જુદા સ્થળો પર ઈડીનું સર્ચ ઓપરેશન. ગેરકાયદે માનવ તસ્કરી થતી હોવાનું સામે આવ્યું. ડિજિટલ દસ્તાવેજો અને ગુનાહિત સામગ્રી જપ્ત કરાઈ. સુરતના ઓલપાડમાં તસ્કરોનો તરખાટ. ભટ્ટ ગામમાં પાંચથી છ જેટલા ઘરોને તસ્કરોએ નિશાન બનાવ્યા. ઘરના તાળા તોડીને શખ્સોએ ઘરવખરીનો સામાન વેરવિખેર કર્યો. પોલીસે શખ્સોને પકડવા તજવીજ હાથ ધરી. ડાંગના વઘઈમાં ઘઉં ભરેલ ટ્રકની ચોરી. નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન પાસે પાર્ક કરેલ ટ્રકની ચોરી. ટ્રકમાં નાગરિક પુરવઠા નિગમના પાંચસો પંદર કટ્ટા ઘઉં ભરેલા હતા. વઘઈ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ઊંઝાનું યાત્રાધામ એઠોર બન્યું રાજકીય અખાડો. ટ્રસ્ટીઓની ચૂંટણી મામલે થયેલા હુકમ મુદ્દે અસમંજસ. ચાલુ સત્તાધીશોની વિકાસ પેનલે કર્યો ચૂંટણીનો બહિષ્કાર. વિકાસ પેનલની સર્વે સમાજને પ્રતિનિધિત્વ માંગ. ફક્ત એકતરફી ચૂંટણીના પગલે મામલો ફરી પાછો કોર્ટમાં પહોંચે તેવી શક્યતા. વડોદરામાં શહેર કમલમમાં વિવાદ બાદ નવી તકતી લગાવાઈ. નવી તકતીમાં શહેર ભાજપના તમામ મોટા નેતાઓના નામ સમાવાયા. જૂની તકતીમાં માત્ર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ નામ હોવાથી સર્જાયો હતો વિવાદ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને પ્રદેશ congress પ્રવક્તા ડોક્ટર નિદત બારોટે લખ્યો પત્ર. યુનિવર્સિટીમાં કામ ન કરતા કર્મચારીઓ અને અધિકારીઓ સામે ગંગાજળ અભિયાન ચલાવવા કરી માંગ. યુનિવર્સિટીમાં સુશાસન દિવસની ઉજવણી કરાવવા પણ કરી માંગ. છોટાઉદેપુરના મોટી સડલીમાં આરોગ્ય કેન્દ્રમાં પ્રસૂતાના મોતને લઈને હોબાળો. ડોક્ટરની ગેરહાજરીમાં નર્સે પ્રસૂતિ કરાવી હોવાનો પરિવારજનોનો આક્ષેપ. પ્રસૂતિ બાદ વધુ બ્લીડિંગ થતા મહિલાનું મોત. આરોગ્ય કેન્દ્રના અધિકારીઓએ આક્ષેપ ફગાવીને કર્યો બચાવ. અરવલ્લીના મોડાસાના ડોક્ટર કંપા ગામે જાણ વગર ખેડૂતોની જમીનનો કબજો લેવાતા ઉગ્ર રોષ. ખાનગી કંપનીના સોલાર પ્લાન્ટને લઈ ગ્રામજનોએ કર્યો વિરોધ. બેનરો સાથે કંપની આગળ ખેડૂતોએ કર્યા સૂત્રોચ્ચાર. સોલાર પ્લાન્ટને લઈ અનેક મુશ્કેલી પડતી હોવાની ફરિયાદ. હવે બોગસ તબીબ સાથે નકલી દવાખાનું ઝડપાયું. અમદાવાદના સરસપુરમાં આરોગ્ય વિભાગે એસસીએલ ક્લિનિક સીલ કર્યું. એક્સપાયર થયેલી દવાઓ પણ દર્દીઓને પધરાવતો હતો નકલી ડોક્ટર.
આજથી અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે કાર્નિવલનો શુભારંભ. પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે કાંકરિયા કાર્નિવલ. પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી કિંજલ દવે, ગીતા રબારી સહિતના કલાકારો ડોલાવશે. સાંસ્કૃતિક કાર્યક્રમો, લોક ડાયરો, સ્ટેન્ડઅપ કોમેડી શોની ધૂમ જામશે. ડીજે કિયારા બેન્ડ પરફોર્મન્સ, આતિશબાજી સહિત અનેક કાર્યક્રમો લોકોનું મન મોહી લેશે. કાંકરિયા કાર્નિવલમાં સૌપ્રથમ વખત drone show, under water dance અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો પણ યોજાશે. સાત દિવસ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન. C C T V camera, control room, police બંદોબસ્ત અને ફાયર બ્રિગેડ અને ડોક્ટરોની ટીમ કાંકરિયા પરિસરમાં તૈનાત. કાંકરિયા કાર્નિવલમાં એક હજાર બાળકો Guinness Book of World Record બનાવવાનો કરશે પ્રયાસ. વિકસિત ગુજરાત વિકસિત ભારત થીમ આધારિત કાર્નિવલ પરેડનું પણ સૌપ્રથમ વખત આયોજન કરાયું. કાંકરિયા કાર્નિવલને no parking, no stop, no U turn zone જાહેર કરાયો. ભુજમાં આહિર સમાજે કર્યું અદ્ભુત મહારાસનું આયોજન. દ્વારકાના ઐતિહાસિક આહિરાણી મહારાસને એક વર્ષ પૂર્ણ થતા નાડાપા ગામની મહિલા મંડળે કર્યું હતું રાસનું આયોજન. મોટી સંખ્યામાં આહિર સમાજની બહેનો ભાતીગળ પહેરવેશ સાથે રાસમાં જોડાઈ. વડોદરામાં ટ્રક ડિવાઈડર પર ચડી. વાઘોડિયા રોડ પર નશામાં ધૂત ડ્રાઈવર ટ્રક પરથી કાબુ ગુમાવતા બની ઘટના. રસ્તાની બંને બાજુ વાહન વ્યવહાર ખોરવાયો. પોલીસે ચાલક સામે કાર્યવાહી હાથ ધરી. સદનસીબે જાનહાની ટળી. અમદાવાદના બહેરામપુરામાં સુસંસ્કૃત એપાર્ટમેન્ટના ત્રીજા માળની બાલ્કની ધરાશાયી. ગેલેરી પડતા બે બાળકો સહિત ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. દાહોદમાં ગોદી રોડ પર મકાઈના પૌવા ભરેલી આઈસર વીજ ટ્રાન્સફોર્મર સાથે અથડાઈ. ઘટનાને પગલે સંગ્રહ ગોદી રોડ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો. એમજીવીસીએલની ટીમે વીજ સમારકામ કરી વીજ પુરવઠો યથાવત કર્યો. ઓરિસ્સાના ગોપાલપુરમાં સેન્ડ આર્ટિસ્ટે બનાવ્યો રેતીનો સાન્તાક્લોઝ. ચાર ફૂટ ઊંચા અને બાર ફૂટ પહોળા સાન્તાક્લોઝને ચાર કલાકની મહેનતે બનાવાયો. સાન્તાક્લોઝના સેન્ડ આર્ટ દ્વારા દુનિયામાં શાંતિ જળવાઈ રહે તે માટે સંદેશ અપાયો. ક્રિસમસના તહેવારને લઈ ઝગમગી ઉઠ્યું મેઘાલયનું શિલોંગ. સમગ્ર શહેરને રંગબેરંગી લાઇટોથી સજાવાયું. મોટી સંખ્યામાં ક્રિશ્ચન લોકોએ ચર્ચની મુલાકાત લઈને નાતાલની કરી ઉજવણી. નાતાલના પર્વના લીધે રસ્તાઓ પણ લોકોની ચહેલપહેલથી ભરાયા. ઝારખંડના રાંચીમાં ક્રિસમસનો ઝગમગાટ. ઈસુ ખ્રિસ્તના જન્મની ક્ષણોની મૂર્તિઓ રૂપે રજૂઆત કરાઈ તો મોટી સંખ્યામાં ખ્રિસ્તીઓએ સ્થાનિક ચર્ચમાં જઈને ઈસુ ખ્રિસ્તના દર્શન કર્યા. ઓરિસ્સામાં પણ નાતાલની ઉજવણી. સ્થાનિક ચર્ચને રંગબેરંગી લાઇટોથી સજાવાયા. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણીના લીધે ખ્રિસ્તીઓમાં અનેરો ઉત્સાહ. લોકોએ કેન્ડલ અને પ્રેયર ગાઈને નાતાલના પર્વની શરૂઆત કરી.
દમણમાં બાળ ઈસુના જન્મને વધાવાયો. ચર્ચમાં વિશેષ પ્રાર્થનાઓ સાથે નાતાલના પર્વની શરૂઆત કરાઈ. ચારસો વર્ષ જૂના ઐતિહાસિક ચર્ચને લાઇટોથી શણગારાયું. ખ્રિસ્તી લોકોએ એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવી. દિલ્હીના સુપ્રસિદ્ધ દિલ્હી ગેટને તિરંગાની લાઇટોથી સજાવાયો. નાતાલના તહેવારને પગલે રંગબેરંગી લાઇટોથી ઝગમગી ઉઠ્યો દિલ્હી ગેટ. દિલ્હીવાસીઓ અને પ્રવાસીઓએ ઉમટીને નાતાલના પર્વની કરી ઉજવણી. દિલ્હીમાં કેન્ડલ સાથે ઉમટ્યા લોકો. નાતાલના તહેવારના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને ઈસુ ખ્રિસ્ત આગળ મીણબત્તી પ્રગટાવી. નવ વર્ષ સુખમય રીતે પસાર થાય તે માટે લોકોએ કરી પ્રાર્થના.